Ahmedabad city civil and sessions court તરફથી ગૌ હત્યાના કેસમાં મહત્વપૂર્ણ ચુકાદો આવ્યો છે. સરદારનગર police મથકે નોંધાયેલા ગૌ હત્યાના ગુનામાં કોર્ટે બે આરોપીઓને 7 વર્ષની સજા અને 1 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. જો દંડ ન ભરે તો વધારાની 6 માસની સજા પણ કોર્ટે જાહેર કરી છે. શું છે આ સમગ્ર મામલો, તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. વર્ષ 2023માં ઇમરાન શેખ અને મોહસિન શેખે સામે સરદારનગર police મથકે ગૌ હત્યાનો ગુનો નોંધાયો હતો. પશુ સંરક્ષણ અધિનિયમ 1954 અને The Prevention of Cruelty to Animal એક્ટની વિવિધ કલમો હેઠળ આરોપી સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે. કેસની સુનાવણી દરમિયાન કોર્ટે આરોપી ઇમરાન શેખ અને મોહસિન શેખને દોષી ઠેરવ્યા હતા. 7 વર્ષની કેદ અને 1 લાખ રૂપિયાનો દંડ ફટકારાયો છે અને જો દંડ ચૂકવવામાં નહીં આવે તો 6 મહિના વધારાની સજા પણ ભોગવવી પડશે. આ વિશે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ શું કહ્યું તે જોઈએ.
આપણા સૌનું આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર એટલે કે ગૌ માતા, અને આ ગૌ હત્યા પર પ્રતિબંધનો કાયદો લાવનાર એ પહેલી ગુજરાત સરકાર હતી. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ગુજરાતના મુખ્યમંત્રી કાળ દરમિયાનના શાસનમાં આ કડક કાયદો અમલમાં મૂકવામાં આવ્યો. ગુજરાત એવું રાજ્ય છે જ્યાં કરોડો લોકોને ગૌ માતા જોડે ખૂબ મોટી આસ્થા જોડાયેલી છે અને આ ગૌ માતાનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે. આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ ગૌ હત્યારાઓને એક પછી એક પકડવાનું જ નહીં, માત્ર આ ગૌ હત્યારાઓને માત્ર એમના કેસ કરીને જામીન પ્રાપ્ત થઈ જાય એટલું જ નહીં, એ કેસ કર્યા પછી ડે ટુ ડે follow up કરીને આવા ગૌ હત્યારાઓને સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત કરીએ છીએ. ગુજરાતમાં આ મહિને આ ત્રીજો ચુકાદો છે. કાલે ahmedabad court દ્વારા આ ઐતિહાસિક ફેસલો આપવામાં આવ્યો છે અને બે હત્યારાઓને 7 વર્ષની કડક સજા આપવામાં આવી છે. ગુજરાત સરકાર, police વિભાગ અને કાયદો વિભાગ, આ બધાને હું અભિનંદન આપું છું. એક પછી એક આ તમામ ગૌ હત્યારાઓને સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત કરી છે.
હવે જોવાનું રહેશે કે આરોપીઓ કોર્ટના આ નિર્ણય સામે ઉચ્ચ અદાલતમાં અપીલ કરે છે કે નહીં. ગુજરાતમાં ગૌરક્ષણ અને પશુ સંરક્ષણના કાયદાઓને લઈને આ મામલો મહત્વપૂર્ણ બની શકે છે. આ વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.